નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ચંદી પડવા તહેવાર નજીક આવતા જ સુરતમાં ફરી એકવાર મીઠાશ છવાઈ ગઈ. ઉજવણીનો મુખ્ય ભાગ બની ચૂકેલી સુમુલ ઘારી હવે સુરતીઓના દરેક ઘરમાં પહોંચવા લાગી છે. આ પરંપરાગત મીઠાઈ આ વર્ષે પણ નવા રેકોર્ડ બનાવવા તત્પર છે. ચંદી પડવાના અવસર પર ખાસ રીતે તૈયાર થતી સુમુલ ઘારીની માંગ વધતી હોય ત્યારે સ્વાદ અને આકર્ષક પેકેજિંગમાં ઉપલબ્ધ સુમુલ ઘારી લોકોને મોહિત કરશે. સુરતમાં ચંદી પડવાના દિવસે શહેરમાં ઘારી અને ભૂસું ખાવાનું ચલણ છે. ઘારી બનાવવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે, ત્યારે ચંદી પડવાના પર્વને ધ્યાને રાખી સુમુલ ડેરી તૈયાર થઈ ચૂકી છે. ચંદી પડવાના દિવસે ઘારીની ડિમાન્ડ વધારે હોય અને એને પહોંચી વળવા સુમુલ ડેરીએ નેવું ટન ઘારી બનાવવાના ટાર્ગેટની સાથે તૈયારીઓ શરૂ કરી છે. ડેરીએ કિલોના ભાવે પંચ્યાસી ટન ઘારીનું વેચાણ કર્યું હોય ત્યારે આ વર્ષે નેવું ટન ઘારી બનાવાઈ રહી છે. આ વર્ષે ઘારીનો ભાવ આઠસો વીસ રૂપિયા પ્રતિ કિલો છે. કેસર, બદામ, પિસ્તા ઘારી સાથે લો કેલરીયુક્ત ઘારી પણ બનાવવામાં આવી રહી છે. શુદ્ધતાની સાથે સ્વાદ એકબંધ હોય એ હેતુસર અહીંયા ઘારી બનાવવામાં આવે છે.
જી, હું અ, વિપુલ ઓલવા, સુમુલ ડેરીના સેલ્સ માર્કેટિંગ વિભાગમાંથી છું. જી, આ વખતે આપણે ટોટલ નેવું ટન જેટલી ઘારીનું અ, ઉત્પાદન કર્યું છે. ગયા વર્ષે આપણે પંચ્યાસી ટન જેટલી ઘારી વેચી હતી, જેના સામે આપણને એવો અંદાજ છે કે આ વર્ષે નેવું ટન જેટલી ઘારી વેચાણ થશે. આ વખતે અ, જે ઘારીનો ભાવ છે તે કેસર બદામ પિસ્તા ઘારી આઠસો વીસ રૂપિયા કિલો પ્રમાણે રહેશે. તેમજ જે લો કેલરી ઘારી છે, બસો ગ્રામ પેકિંગમાં ઉપલબ્ધ છે, તેનો એક પેકનો ભાવ બસો રૂપિયા જેટલો રહેશે.
કેટલા પ્રકારની ઘારી બનાવવામાં આવે છે?
જે આપણે આ અ, કેસર બદામ પિસ્તા ઘારી જે છે એ અઢીસો ગ્રામ અને પાંચસો ગ્રામ એ બે એમ બે પેકિંગમાં અવેલેબલ છે. તેમજ અ, જે લો કેલરી ઘારી છે તે બસો ગ્રામ પેકિંગમાં અવેલેબલ છે. અ, સુરતીઓને તો અ, જે અ, ચંદની પડવો નિમિત્તે બધા સુરતીઓને અ, ઘારી અને ભૂસું અ, જે અ, ખાતા હોઈએ છે, તો એના માટે જે અમારી સુમુલની અ, જે કહેવાય ટેગલાઇન બી છે કે શુદ્ધતાની પરંપરા, અને અમે કહેતા હોઈએ છીએ કે આપણે લકી છીએ, સુરતમાં સુમુલ છે, તો આ બંને ટેગલાઇનને સાર્થક કરતું અમારી જે પ્રોડક્ટ છે તો એ પ- સંપૂર્ણપણે હેલ્ધી, સ્વાસ્થ્યપૂર્ણ રહેશે. કારણ કે તમે મેઇન વસ્તુ જુઓ તો ઘારીમાં જે વપરાતી મેઇન આઇટમ્સ છે, ઘી છે, અ, માવો છે, એ બંને વસ્તુ સુમુલ ડેરીના પોતાના જ ઓટોમેટેડ પ્લાન્ટમાં બનાવવામાં આવે છે અને અ, આ બંને પ્રોડક્ટ લેબોરેટરીમાં દરેક માનકો પર તપાસીને ત્યારબાદ જ ઘારી માટે વાપરવામાં આવે છે. તો સુમુલ દ્વારા બનતી ઘારી સંપૂર્ણપણે હાઇજેનિક અને સ્વાસ્થ્યપૂર્ણક છે એ આપણે કહી શકીએ.